રામદેવ પીરની જય. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા મારા રણુજાના રાયને જાજી ખમ્મા હિંદવા પીરને જાજી ખમ્મા મારા રામદેવપીરને જાજી ખમ્મા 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 પીરને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા રણુજાના રાયને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા. પેલે રે પરસો પીરે પારણીએ પૂરો પગલી પાડી તમે રૂમા જુમા હિંદવા પીરને જાજી ખમા મારા રામદેવપીરને ઘણી ખમા ખમ્મા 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 પીરને જાજી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા રણુજાના રાયને જાજી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા. ખંભે છે કામળીને હાથમાં છે ગેડીયો ગાયું ચરાવી વાલે રમા જમા હિંદવા પીરને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા. ઘોડલીએ ચડીને પીરે ભેરવો ભગાડ્યો ધરતી ધ્રુજી ત્યારે ધમા ધમા હિંદવા પીરને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા ખમ્મા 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 પીરને જાજી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા રણુજાના રાયને જાજી ખમા મારા રામદેવપીરને જાજી ખમા. હરિશરણે ભાઠી હરજી બોલા નાથજી તમને નમા નમા હિંદવા પીરને જાજી ખમા મારા રણુજાના રાયને જાજી ખમા ખમ્મા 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 પીરને જાજી ખમા મારા હિંદવા પીરને જાજી ખમા રણુજાના રાયને જાજી ખમા મારા રામદેવપીરને ઘણી ખમા. રામદેવ પીરની જય.